ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ તથા મંચ ઉપર ઉપસ્થિત સૌ રાજકીય આગેવાનો, સૌ ઉદ્યોગપતિ શ્રીઓ અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓ, ખાસ કરીને આજના પ્રસંગના આયોજક તરીકે ખાલી સખપર ગામના કોઈ આગેવાનો કે ગ્રામજનો નથી. આપ સૌ જાણો છો કે ભાઈ, ગોંડલના તાલુકાના તમામે તમામ આગેવાનો આ કાર્યક્રમને એક સફળ કાર્યક્રમ બનાવવા માટે, આ કાર્યક્રમ પોતાનો કાર્યક્રમ હોય એ રીતે ગામની સાથે રહી અને છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા. પણ આપણા કાર્યક્રમને સફળ કાર્યક્રમ બનાવવા તરફ લઈ જવા માટે થઈ અને જ્યાં પણ ક્યાંય આપણને મુશ્કેલી પડી, જ્યાં પણ ક્યાંય આપણને અગવડતા પડી, ત્યાં કાયમી માટે આપણને સાથ અને સહકાર પૂરી તાકાતથી આપ્યો છે. એ બદલ આપણા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું આજ આજના દિવસે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ જ રીતે કે જ્યારે કોઈ પણ ગાંધી ગાંધીનગર લેવલનું કામકાજ હોય, ત્યાં આપણે જરૂર પડી હોય, કોઈ પણ આપણું કામ અટકીને પડ્યું હોય, તો એવા સમયે આપણા કેબિનેટ મંત્રી શ્રી બાવળિયા સાહેબે પણ એ જ તાકાતથી આપણને સાથ અને સહકાર આપ્યો છે. એ બદલ એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે બધા જાણીએ છીએ કે ભાઈ, માંડવિયા સાહેબને ખૂબ મોટી જવાબદારી આપેલી છે કેન્દ્ર સરકારની અંદર. એમના ઘણા બધા વ્યસ્ત કાર્યક્રમમાંથી એમના આપણા કાર્યક્રમની નોંધ લીધીને એમની અંગત ઈચ્છા અને લાગણી હતી કે ભાઈ, આવું સુંદર મજાનું કાર્ય થતું હોય તો મારે પણ આ કાર્યક્રમની અંદર સોએ સો ટકા આવવું જોઈએ, એવી મારી અંતરની લાગણી છે. બીજું કે આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ, આટલા વ્યસ્ત હોવા છતાં પણ લગભગ મહિનામાં એકાદી વાર તો કાયમી માટે માંડવિયા સાહેબની ચક્કર, એમનો રાઉન્ડ આપણા વિસ્તારની અંદર હોય છે. દરેક ગામમાં મુલાકાત કરે છે, જ્યાં ક્યાંય મોટા પ્રશ્નો હોય એ પ્રશ્ન સાંભળીને પ્રશ્નનું નિરાકરણ કરે છે. એ બદલ પણ હું ફરી એકવાર એમનો આભાર માનું છું. ને આ કાર્યની અંદર આજુબાજુના ગામમાંથી પણ તમામ સરપંચશ્રીઓ, તમામ યુવાન ભાઈઓ, વડીલો, માતાઓ, બહેનોએ પણ જે જે રીતે સાથ અને સહકાર આપ્યો છે એ બદલ સમસ્ત સખપર ગામ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ને આપ સૌનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું.